હાલો મિત્રો, એક યોજના વિડીયોમાં સ્વાગત છે મિત્રો. ભરતી અપડેટ ચેનલ તરફથી બધા મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું મિત્રો. આપણે આજે વાત કરીએ તો જ્ઞાન સાધના શિષ્યવૃત્તિ યોજના મિત્રો શું છે, કેટલો છે તમને જે શિષ્યવૃત્તિ મળે છે. ધોરણ 9 અને 10માં 22,000 રૂપિયા અને 11, 12માં 25,000 રૂપિયા છે શિષ્યવૃત્તિ મળે છે. અને ચેનલમાં મિત્રો નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આપણે સ્ટેપ બાય સ્ટેપ બધી માહિતી અહીંથી મેળવશું. આગળ વાત કરીએ આપણે તો મુખ્યમંત્રી જ્ઞાન સાધના યોજના છે મિત્રો. મુખ્યમંત્રી જ્ઞાન સાધના મેરિટ શિષ્યવૃત્તિ યોજના છે. ઓનલાઈન ફોર્મ મિત્રો અરજી પ્રોસેસ છે મિત્રો શરૂ થઈ ગઈ છે. કઈ રીતે અરજી કરી, કોણ કોણ અરજી કરી શકે એ પણ વાત કરીશું. વાત કરીએ ધોરણ 1થી 8 સુધી શિક્ષણ બાળકોને ફરજિયાત છે, મફત શિક્ષણ છે મિત્રો. અને જો વાત કરીએ તો અંતર્ગત 25% જગ્યાઓ પર પ્રવેશ મેળવવા માટે મિત્રો છે શિષ્યવૃત્તિ માટે 9થી 12ના સુધીની સારી એવી શાળાઓ માટે છે વિદ્યાર્થીઓ છે ફોર્મ ભરી શકે છે અને એક્ઝામ આપી અને આ યોજનાનો લાભ લઈ શકે છે. આગળ વાત કરીએ સાધના શિષ્યવૃત્તિ યોજનાનો હેતુ શું છે? જ્ઞાન સાધના શિષ્યવૃત્તિ કાર્યક્રમ મુખ્ય ઉદ્દેશ્ય એ છે કે વિદ્યાર્થીઓના ભવિષ્ય ઉજ્જવળ બને અને એમાં કુલ 25,000 વિદ્યાર્થીઓને શિષ્યવૃત્તિ મળે છે. સરકારી શાળાઓ અને ગ્રાન્ટેડ ખાનગી શાળાઓ બધા શિષ્યવૃત્તિ જે સ્કૂલ છે એના બધા વિદ્યાર્થીઓ છે અહીંયા લાભ લઈ શકે છે. આગળની વાત કરીએ તો જોવા જઈએ તો સાધના શિષ્યવૃત્તિ યોજનાની પાત્ર એટલે જે વિદ્યાર્થી ગુજરાતના કાયમી રહેવાસી હોવો જોઈએ મિત્રો, 1 9થી 12માં નોંધણી કરાવેલું હોવું જોઈએ, ઓછામાં ઓછા 80% માર્ક હોવો જોઈએ મિત્રો. ગ્રામ્ય વિસ્તારમાં આવક છે 1,20,000 કરતાં વધારે ન હોવી જોઈએ, શહેરી વિકાસમાં 1.5 લાખ કરતાં વધારે આવક ન હોવી જોઈએ. અને જે આ પરીક્ષા છે એ પરીક્ષામાં સારા એવા મેરિટમાં આવેલા હોય મિત્રો, તો તમે મિત્રો આ શિષ્યવૃત્તિનો લાભ લઈ શકો. આગળની વાત કરીએ તો સાધના શિષ્યવૃત્તિ યોજના પરીક્ષા પદ્ધતિ છે. પરીક્ષા માળખું મટીરિયલ એટલે કે એમસીક્યુ બેઝ ઉપર હોય છે મિત્રો. એમાં 120 ગુણ, સમયગાળો 1.30 મિનિટનો હોય છે અને પરીક્ષાનો અંગ્રેજી અને ગુજરાતી બંને માધ્યમ દ્વારા પરીક્ષા તમે આપી શકો છો. આગળની વાત કરીએ તો જ્ઞાન સાધના સ્કોલરશીપ યોજના છે. રજિસ્ટ્રેશન કરવા માટે સૌપ્રથમ તમારા મિત્રો છે સર્ચ કરવાનું રહેશે SEB exam type કરશો એટલે મિત્રો તમારી બધી માહિતી ત્યાંથી ઓપન થઈ જશે અને તમારે છે વિગતવાર બધી માહિતી એડ કરતી જવાની. ત્યારબાદ સબમિટ પર એટલે ફાઇનલ સબમિટ પર ક્લિક કરી દેવાની રહેશે. ફોર્મ છે તમારું ઓકે થઈ જાય. આગળની હું પ્રોસેસ એ પણ જોઈ લઈએ. જ્ઞાન સાધના સ્કોલરશીપ યોજના રિઝલ્ટ. તો સૌપ્રથમ તમારા જ્ઞાન સાધના શિષ્યવૃત્તિ યોજનાની સત્તાવાર વેબસાઇટ ઉપર જવાનું રહેશે. ત્યાં હોમ પેજ ઉપર ટચ પર બટન પર રિઝલ્ટ નામનું બટન જોવા મળશે, ત્યાં પર ક્લિક કરવાનું રહેશે. તમારા કન્ફર્મેશન નંબર અને જન્મ તારીખ એડ કરશો એટલે તમારું રિઝલ્ટ મિત્રો તમે આસાનીપૂર્વક ચેક કરી શકો છો. મેરિટમાં જો મિત્રો આવ્યો હોય તો તમને જ્ઞાન સાધના સ્કોલરશીપ યોજનાનો લાભ છે એ મળી શકે છે. તો આપણે આ રીતના વિડીયો હતો મિત્રો. તો વિડીયો તમને ગમ્યો હોય તો વધારે વધારે શેર કરો અને લાઇક અને સબસ્ક્રાઈબ કરવાનું મિત્રો ભૂલતા નહીં. મળી નવા વિડીયોમાં, ત્યાં સુધી રજા મિત્રો, જય હિન્દ.